રામ રામ.
રામ રામ, રામ રામ.
હું તમારું નામ?
મારું નામ કંસરિયા પ્રવીણભાઈ પોપટભાઈ.
ગામ?
ગામ ચોકડી.
તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
તો આપણે પહેલાં તમારા શેણામાં શું પ્રોબ્લેમ હતો?
આસનામાં આપણે લગભગ 25થી 30% જેવો હુકારો હતો. પછી તમે ઓલું જે આપ્યું ને આપણે ડ્રીપમાં ચડાવવાનું,
એ વખતે આપણે એક બ્લેક પાવર ને સોય ટેક્સર પિયતમાં આપ્યું હતું. એ વખતે શેણા બહુ પીળા પડતા ને હુકાતા બહુ એવું થતું હતું.
હુકાતા, પણ હોય 100% રિઝલ્ટ મળી ગયું આપણને.
સોઇલ ટેકનિકલ ને બ્લેક પાવર MR product કંપનીનું ઓર્ગેનિક.
હા, એમાં Product Bhavnagar black પાવર ને સોય ટેકનિશિયન આપણે પિયતમાં આપ્યું હતું.
અને કેટલું આપ્યું હતું માપ?
આપણે એકરમાં થાય એટલું જ આપ્યું હતું.
એ એકરમાં ચડાવ્યું, એક જ વખત એકરમાં ચડાવ્યું
એકરમાં જ આપ્યું હતું.
હા, એકરમાં આપ્યું હતું.
હતું.
બરોબર.
અને એ બીજા પાણે જ આપ્યું હતું આપણે. શરૂઆતમાં ઉગી ગયા ને ત્યારે બહુ જોખમ હતી,
હા, બરોબર.
એ વખતે શેણા બહુ ઉતરતા હતા ને એવું બહુ થતું હતું.
ઉતરતા. અને બીજા પાણે આપણે આપ્યું.
તો આજની તારીખે શેણા બધા કેવા છે?
બરાબર, આજના સમયે કોઈ ખામી નહીં એમ.
એ ઉતરતા હતા એ બધા અટકી ગયા ને તરત?
બધું બધું અટકી ગયું, કોઈ પણ નહીં, ફૂટ હારી, ફાલ હારો, સમજી ગયા, કોઈ ખામી નહીં એમ. અને ઊંચાઈમાં ઊંચાઈમાં 2 ફૂટ પાકા,
આપણે 10 દિવસ પહેલાં
બરોબર.
સમજી ગયા.
આમાં આખી જમીન ક્યાંય દેખાતી નથી, અડી ગયા આમાં બધે.
હા, અડી ગયા, અડી ગયા. અને ફાલે.
અને ફાલ એવો છે.
અને આપણે વાવેતરે એ કરે 17 કિલો જ વાયુ હોય, વાવેતરે વધારે ન કર્યું.
બરોબર, એકરે 17 કિલો શેણા.
17 કિલો જ કરે વાયા કમ્પ્લીટ, એ ટુ ઝેડ, વધારે વાયા નથી.
આ ફાલને દેખાય. આપણે 10 દિવસ પહેલાં આપણે એક ઈવલ માટે ઇલોર આપી હતી અને ભેગી આપણે નીમ ઓઇલ નખાયું હતું અને એક ફાલની દવા આપી હતી, ફ્લાવર્સ.
ફ્લાવર, હા, ત્રણ એ બરોબર.
આ ત્રણ દવા આપણે પિયતમાં આપી, છંટકાવમાં આપી હતી. તમે રિઝલ્ટ જોઈ શકો છો બધી બાજુ.
આ ફ્લાવર આપી એની કેટલા દિવસ થયા આપણે?
બસ 5-6 દી થયા છે નહીં જયંતિભાઈ? 6 દી થયા ઓછું,
હા,
6 દિવસ થયા.
6 દી, 6 દી થયા.
એટલું થયું છે.
બરોબર, 6 દિવસ થયા. તમે ફ્લાવર કેવું જોઈ શકો છો અત્યારે?
ના ના, બહુ મસ્ત.
ફાલે કમ્પ્લીટ છોડે એક તમને લીલો ઓલો પીળો થયેલો જોવા ન મળે
હું કોનો પીળો ન દેખાય, એક ન દેખાય.
અને કોઈને પણ બધી કમ્પ્લીટ કાઢેલી. તમે તો આ રિઝલ્ટ જોઈને ખુશ ને આમ?
હા હા, ના ના, સંતોષ એકદમ 100% સંતોષ.
રિઝલ્ટથી તમને સંતોષ ને? બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો આપણે શું સલાહ આપીએ કે?
હા, ચોક્કસ ચોક્કસ. હા, ઓર્ગેનિક જ કરાય, એટલે ખેતીવાડી નહીં નડે નહીં, જમીનને નુકસાન ન કરે રાસાયણિક, અને આ ઓર્ગેનિક ઉપર જ જવાય બધા ખેડૂતને.
હા, બરોબર. ટૂંકમાં વહેલું મોડું બધાને ખબર તો છે કે આની ઉપર.
આ જ કરવું જ પડશે. રાસાયણિક જેટલું ટાઈમ નાખશો ને એટલું જમીનને નુકસાન જ છે. એક તો આમાં કાર્બન ઘટે જ છે જમીનમાં, બરોબર ને?
બરોબર.
એટલે કાર્બનની જરૂરત છે ખાસ, બરોબર ને?
હા, અને વહેલું મોડું બધાને ખબર છે કે આજે નહીં તો કાલે ઓર્ગેનિક વગર નહીં હાલે, એ તો બધાને ખબર છે.
કરવું જ પડશે, ઓર્ગેનિક કરવું જ ચાલશે જ નહીં, નકર તમારે 10 વર્ષમાં જમીન હાવ ફેલ થઈ જશે.
હા,
આ રાસાયણિક નકરું નાખશો ને એટલે ઉત્પાદન જ ઘટી જશે,
અરે એક દિનનો સમય એવો આવશે કે જમીન બંજર થઈ જશે, તમે ગમે એટલું નાખશો ને.
બંદર નહીં, જંગલ થઈ જશે. છતાં પાણીએ તમે તરસા રહીશો,
હા, કે ગમે, હા હા, ગમે એટલું નાખશો તો જમીનમાં કાંઈ ઉગશે જ નહીં, એવો પ્રશ્ન આવશે.
ન ઉગે જ નહીં. કારણ કે કેમિકલ જ હાઈ ફાઈ, બધા કેમિકલવાળા ખાતર, કેમિકલવાળી દવા, તમે હિસાબ કરો,
હા, અને એમાં જમીનમાં જાય એટલે એમાં જમીનમાં ખેડૂતને.
નુકસાન નુકસાન કરે જ તેને. એમાં આ ખડની દવા છાંટો એટલે જમીનને ખડ બાળી દો તો જમીનનું નુકસાન તો કરતું હોય ને.
હા,
ખાડી એમને થોડોક પડે તે.
તો તારા તો તારે
ખેડૂતના મિત્ર જે સાથી મિત્ર આપણે કીટકો બધા હતા, અળસિયા આ તે એ બધા આપણે બધા સાફ થઈ ગયા.
સાફ થઈ ગયા,
ઉરિયાને બધું કેમિકલ વાપરી વાપરીને બધું બગાડી નાખ્યું.
બગાડ નાખ્યું બધું.
જમીન વરે વરે હમું ને કેમિકલ વાપરીને બગડતી જાય છે.
બગડતી જાય.
કાંઈ વાંધો નહીં, તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ચોક્કસ ચોક્કસ, 100%.
આમાં તમારે શેણામાં ઉતારો કેટલો આવે અંદાજે?
મારે એકરે ઓછામાં ઓછા પોર એક એકરે 74 મણ થયા હતા અને એક એકરે 76 મણ થયા હતા.
બરોબર, એક એકરે 74 એટલે 75 મણનો ઉતારો આવ્યો.
હા, 75 મણ પાકા.
બરોબર, તો
એકરે આપણે 74 75 મણ ફરજિયાત કરવી જ છે દર વર્ષે.
સારું કહેવાય. ના ના, આના કેટલી જાળી આપણે વાયેલા છે?
આ બધીને હતીની ગાળીએ વાયા છે. અને જ્યારે ઉગ્યા હોય ને ત્યારે તો આપણને હાવ પારવા જ લાગે કે સોંપવા પડશે, પણ કોઈ સોંપવાના નહીં.
હતીની જાળી. બરોબર.
સમજી ગયા? હા, પારવા હોય તો આ ફાલીને જેટલા થાય.
પારો હોય તો ફાલે નથી એટલા મોટા થઈ જાય.
હા, પણ અત્યારે આપણે જોયું ક્યાંય જમીન દેખાતી નથી, આ અડી ગયા, ભરસક થઈ ગયું છે. બરોબર, કાંઈ વાંધો નહીં. તો તમે તો આ દવા રેગ્યુલર વાપરો છો ને?
તમે એક સોડો પીળો
રેગ્યુલર રેગ્યુલર આપણે આ જ વાપરવાની છે, ઓર્ગેનિક જ.
એકડે એકથી ઓર્ગેનિક જ વાપરે આપણી દવા.
આપણે બધું ઓર્ગેનિક જ કરવી છે.
બરોબર
સમજ્યા?
ડુંગળી વાવે તો ડુંગળીમાં ઓર્ગેનિક છે, ચણા વાવે ચણામાં ઓર્ગેનિક છે.
બરોબર,
એકડે એકથી આપણે બધી ઓર્ગેનિક દવા વાપરે છે.
ઓર્ગેનિક જ માં જવું પડશે. વાત નહીં તો કાલે ખેડૂતને જવું જ પડશે.
જવું જ પછી, એ તો છૂટક્યો નથી, બધા સમજે જ છે.
જમીન સુધારવી હોય તો ઓર્ગેનિક કરવી પડશે, જમીન બગાડવી હોય રાસાયણિક.
હા, અને એક ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે ટૂંકમાં.
હા, ઓછા ખર્ચે વધારે ઉત્પાદન, ઉત્પાદન સારું મળે,
ખર્ચો ઓછો થાય ને ઉત્પાદન સારું મળે.
બરોબર. અત્યારે
અને વરે વરે જેટલી વાપરતા જાય ને વરે વરે જમીન સામુની સુધરતી જાય, ઓલામાં
સુધરતી જાય,
હા, ઓલામાં બગડતી જાય.
બગડતી જાય કેમિકલમાં.
અને અત્યારે તો આપણે જીરામાં જોયું છે કે જીરામાં સારી સારી દવાઈઓ આ હુકરાનો એટેક છે, આવતું કામ નહીં આવતું, ત્યારે આપણી દવાનું, હા,
સુધરતી જાય. ના, નો આવે, નો આવે. કોઈ વસ્તુ એટક ગમે તે હોય, રાસાયણિક દવા કોઈ કામ આપતું નથી.
તો આપણી દવાનું અત્યારે ફંગી સ્ટોપને વાયરસ કંટ્રોલનું જોરદાર રિઝલ્ટ આવે હુકરામાં.
હા, રિઝલ્ટ આવે.
એટલે ટૂંકમાં એ તો તમે આ વાપરો બધી એટલે તમને ખબર છે કે.
આપણે અનુભવ પછી જે ખેડૂત કરતા હોય, બાકી આપણી માટે જેને ઓછા ખર્ચે વધારે ઉત્પન્ન લેવું હોય એને ઓર્ગેનિકમાં જવું પડે,
અત્યારે
બરોબર
બરોબર ને?
જીરામાં બધા કેમિકલ વાળી નો એવી દવા છાંટી છાંટી થાકી રહ્યા ને તો રિઝલ્ટ નથી મળતા. છેવટે મારા ફોન કરે ને મને એમ કહે કે તમારી પાસે એ દવા છે કે રિઝલ્ટ મળે એવી.
હા, પટ પાવાનું કહેતા હોય, પટ મારવાનું.
હા, પછી મેં એમને કીધું અમારી પાસેથી તમે ફેંગી સ્ટોપ ને વાયરસ કંટ્રોલ અને ભેગું કોઈને પણ લઈ જાઓ ઓલકોર પ્લસ, આ ત્રણ દવા આપીને એ ચોથે દી સામેનો ખેડૂતે ફોન આવે કે આટો મારો આવો વિડીયો ઉતારી જાઓ. મેં કીધું વિડીયો ઉતારો કેટલાક ઉતારો, પછી હું થામણું ના પાડી દઉં. પછી
બરોબર,
તમે વિડીયોને બીજાને મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.